ફતેપુરા ગામની પ્રાથમિક શાળા ખાતે દાતાઓ દ્વારા ગણવેશ વિતરણ સહાય અને સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આજકાલ લોકો ખૂબ પ્રમાણમાં પૈસા કમાતા થઈ ગયા હોય છે, પણ જ્યારે તે ઉચ્ચ સ્તરે પહોંચી જાય છે ત્યારે એક હજારમાં એક જ વ્યક્તિ એવું હોય છે કે તેની પરિસ્થિતિને આધીન રહીને સૌથી નીચાણવાળા વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને કંઈક મદદરૂપ થઈને સિંહ ફાળો આપતા હોય છે. એવું જ એક પ્રામાણિક અને પ્રેરણાદાયક ઉદાહરણ છે જિજ્ઞેશભાઈ ઠાકરનું. જિજ્ઞેશભાઈ ઠાકર દ્વારા ફતેપુરા ખાતે આપવામાં આવ્યું હતું. અમદાવાદ જિલ્લાના ધંધુકાના ફતેપુર પ્રાથમિક શાળામાં દાતાઓ દ્વારા ગણવેશ વિતરણ કાર્યક્રમ અને દાતાઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદના જાણીતા બિલ્ડર જિજ્ઞેશભાઈ તરફથી મળેલ ગણવેશની જોઈને બાળકોને પોતાના જન્મદિવસની ભેટ સ્વરૂપે ફતેપુર પ્રાથમિક શાળામાં રૂબરૂ હાજરી આપી વિતરણ કર્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંજયભાઈ ઝાલા.
ગામના લોકો એટલા માયાળુ છે તે તાલીઓના ગડગડાટ વિના, કરકસર વગર જોરદાર તાલીઓ પાડે છે. અને હા, મેં ઘણા એવા પ્રોગ્રામમાં ગઈ છું એટલી કરકસરથી તાલી પડે, આમ ધીરે ધીરે. અરે ભાઈ, શું ઘસાઈ જાય તમારું? જરાક જોરથી પાડો ને. મને બહુ જ ગમ્યું ફતેપુરના બાળકો હારે મને મજા આવી. અને અમુક મિત્રો તો એવા છે, મારા બચપનના લંગોટિયા ફ્રેન્ડ છે, બે ત્રણ હતા મારા, ક્યાં ગયા? આ જો આ બાજુ કરો નજર. મને બહુ ખુશી થઈ અને thank you so much જિજ્ઞેશભાઈ. આજે જિજ્ઞેશભાઈનો બર્થડે છે, હેપી બર્થડે. માં મોગલના રખોપા અને ખૂબ સુખી થાય અને આવા નવા પ્રસંગના આવા નવા કાર્ય કરતા રહે એવા મારા અંતરના આશીર્વાદ છે. મને હમણાં બધું બહુ યાદ આવતું હતું, કોમેડી હતો, બધું બાષ્પીભવન થઈ ગયું મારું. એટલે મારું કામકાજ એવું છે, જ્યારે બોલવાનું કે તો અહીંયા બસ બંધ થઈ જાય મારે.
તમે ગમે ત્યારે બોલી શકો છો.
ગમે ત્યારે એની ટાઈમ ને બસ.
આપણું જ છે. Any time, any time, anywhere.
ખરેખર બહુ મજા આવી. હમણાં અમે જ્યારે આવ્યા, ગામમાં એન્ટર થયા ત્યારે આમ બહુ મજા આવી. જબ બેઠા પછી વરસાદ આવી, સારું થયું, નકર ભાગવું પડે આમ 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 કરીને. જેટલા આપણે આયા શાંતિથી, એવા શાંતિથી આવી ના શકત આપણે.
અહીંયા જ મંજલિકા થઈ જતા.
ના ના, પણ એક ભગવાનનું એક શું કહેવાય યાર, હું તો બહુ લોચા પડી જાય મારે તો. વરસાદ એટલે અમારું સ્વાગત કર્યું કહેવાય, આગમન કર્યું કહેવાય. Thank you so much વરસાદ. લો હવે માઇક આપું છું, ના કે મને માઇક આપવાની ખબર નથી પડતી. જય માતાજી, thank you so much.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.